Navsari railway station નજીક વિજલપુર પાસે ટ્રેનમાં મુસાફરી કરતા એક પગ ગુમાવનાર શિક્ષક રાજેશ ધંધુકિયાએ મોબાઈલ ચોરોને ઝડપી પાડવા Navsari રેલવે પોલીસ અને Navsari જિલ્લા પોલીસને રજૂઆત કરી હતી. સુરતથી વલસાડ જવા નીકળેલા શિક્ષક રાજેશ ધંધુકિયાને Navsari રેલવે સ્ટેશન નજીકના વિજલપુર રેલવે ટ્રેક પાસે દરવાજા પાસે બેસી મોબાઈલ ફોનથી વાત કરતી વખતે ટ્રેક પર ઉભેલા ઈસમોએ તેમનો મોબાઈલ ફોન ખીચવી લેતી વખતે નીચે પટકાતા શિક્ષક રાજેશના પગો ટ્રેન નીચે આવી જતા એક પગ કાપી નાખવામાં આવતા જિંદગીભર તેમને અપંગતા આવી છે. આ ઘટનામાં ભોગ બનનાર રાજેશે મીડિયા સમક્ષ તેમની સાથે બનેલી એવી ઘટના કોઈ સાથે ન બને તે માટે રેલવે અને Navsari પોલીસ તાત્કાલિક ધોરણે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગણી કરી હતી.
આજરોજ મારો આ એક્સિડન્ટ રેલવેમાં થયું છે, તો એ પહેલાં આવા ઘણા બધા ઈસમોનું બિચારાનું એક્સિડન્ટ થયું હશે અને ઘણા બધાએ જાન ગુમાવી છે, પણ આજે મારો જીવ બચી ગયો છે. તો મારી એક અપીલ છે કે આવા જે રીઢા ગુનેગારો છે એને જલ્દી જલ્દી પકડવામાં આવે અને એને સજા કરવામાં આવે, જેથી કરીને આવા ઘણા ઘરો બચી શકે.
Bureau report, NTC News, Navsari.